આયો મારો વાઘ આયો.
બબુ, શાક બેક આજ તો હાલું મસ્ત બનાવ્યું છે.
હું તો કારીગર છું.
એવું?
તાણું.
તું તો જબ્બર બનાવ્યું છે યાર.
તાણું, હું તો બધાની કારીગર છું.
હા, હું તો શાક ખાધું તે વાટકું સાટી ગયો.
તાણું. હમ.
તાણ
એ તો મારા બાપાએ પહેલાથી મારા મા બે શીખવાડ્યું તું.
હારું એવું લાગે તો છે હો.
તાણું.
તાર બાપુ રસોઈ તો નતા
મારા બાપુ જતા હતા રસોઈયામાં કામ કરવા.
એવું લાગે સારું. હું તો વાટકું સાટી ગયો ને છેલ્લે ઓગળે પેલું સોટી રહ્યું તો ગોર તે આમ કરીને સાટી ગયો.
હા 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 તમે તો સેવા છો એવું.
તાણ મને તો જબ્બર શાક ભાવે છે એવું તો.
હમ.
ગોર ગોર ખાઈ ગયો તો પાછો.
હેડો હજી.
જા તું પોણી ભરતા પેલા મને ખળાઈ રહ્યું સાલું.
પાછે ઉભા નહીં પીએ કો.
ના.
આવું જ પડશે હોય તો પાછું.
ઓવા તે લેતા આવો.
અરે પાછા ઊભા રહી તો મારે પાણી ભરવા જવું પડે છે.
પાલું હરખું પર લાજે.
હારું. લ્યો.
હાય, હાલું મસ્ત ને બહેરું લાવ્યો છો હું. હારું અમૃત જેવું લાવ્યું છે ને તું તો.
અમૃત જેવું છે.
હા,
નદીમાં લાવી છે, નદીમાં.
હા, એવું જ લાગે છે.
હમ.
આ તો થાકે ઉતરી જવાનો છો આનાથી હો.
હમ.
લે મેકતા એમ ફટાફટ.
ઈકન મેં લોકી એ પછી લઈ જવો.
હવે મેકતા કે યાર મેકતા.
એ ઊભા થઈ એક તો નહીં ઘણી ઘણી લોહી મોકલી છે.
તાર હાથ હારા લાગી તો. હા, પગ પગ દબાજે હજી આજ તો.
હા, પાછા એ પટરી બે પડી હો નહીં.
ઓવા હારું આ પગ શિખર ઓય કળા છે કે સો કળા છે શિખર જોજે.
ઉઠ સાથે.
આ દુખાય છે તે આમ દબાય ગયા, આમ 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 દબાય.
ના હોય તો કઈ દવા બવા લઈ આવો કીધું.
દવા તો આપણે બે જઈએ તો આને અમે મેર આવે.
હું હજુ જઈને ના હોય તો ડોક્ટર પેલા મહેશભાઈ પાન છો.
ના દબાય ખા હજી તો કોઈ સાર આવતું નહીં યાર.
યો આ સટલે ઓગળી મોકરી આ મુકાઈ ગયા છે મને માં તો.
હા, આ જો ઓગળીઓ જતી રહી છે.
ઓગળી જતી જ રહી ગઈ.
તાણ
બેટા, તમારી તો જબર સેવાયો થાય છે, મારી શેમ નહીં થતી આવી?
બાપા આવી સેવા ના થાય તમારે.
શેમ ના થાય?
મારે માએ કરી હવે કે તમારે?
તારી માં જ અમે દશી થઈ થઈને મારી છે ને મારી હું સેવા કરે ને?
ચમ
તાણ
હું સેવડો હતો તાન?
એને હું સેવા કરી કરીને મરી ગયો, આ ગાયડો થઈ ગયો ને એ તો મરી ગઈ, ફાટી પડી.
તમે રખડ્યા જ છો તાણ.
તાણ શું કરે? આમાં તારા સેવા કરવાની છે મારી બાપાની.
હમ હમ પાણી પીવું છે તે?
પાણી પીવું છે ને, પાણી પીવું છે મગાય.
બાબો એ બાપા માટે પાણી ભરતા.
આ બતાવો.
મારા ફોન આવે છે પાછો.
કર્યું? અલે આ બાપા હું વાગે છે?
ફોન આવે છે શિયા.
તમે તો ગયડા છો ને, આ ગીતો વગાડો છો.
અરે આ ગીતો નહીં વગાડતો, તો રિંગટોન એવી ગોઠવેલી છે. તાર બા શોખીન નહીં
ઓવા
તાણ હું.
હારું, હું તો આવું એમ હું વગાડતો નહીં યાર, આવડો મોટી યાર છું તોય.
આ તો કંપની નો ફોન છે, રિચાર્જ પટા છે તાર બાપાને.
કંપની નો છે મત કીધું, મારે માનો જ નહીં આવ્યો
પાણી મગાવજે હેડ બહુ પાસે
બાપુ. કેટલા રહે
આઈ
લાકા ઓહ પડ્યો છે ને ઓય તડકાનું.
બાપા? પોણી અમૃત જેવું નહીં?
ખેતરમાં ગયો તો હવારે તો ઘરમાં ને ઘરમાં જ પહેરી રહી છે.
જઈને ઓટો મારીને આવ્યો છું. ના ના, એટલે લસકા બાજરી વાઢ્યા તો.
હમ
હા, એક વાત કહું, પોણી જેવું લાગે છે?
હા, પાણી તો મસ્ત છે, ઠંડુ. આપડે બોનનું છે ને એમ સેવું લાગે
છે તવાને અવળું લાગે છે,
આવડું નહીં, હમું જ છે.
અમૃત નહીં લાગતું?
વાહ, અમૃત જેવું તો લાગ્યું સારું થોડું.
એ હાથ હારા પડ્યા.
હા એવું છે તાણ.
હમ મારા બાપ આતો તો
તારી બા તો શું પાવે
તાણ બહેરું હારું લાગે છે મારા. તમે હો
લે તાણા પેલો હેતર હોમો ઓટો મારી આવું અમે. તું તો હેતરમાં જોઈ એમ નાખતું નહીં એમ.
પેલા ભૂંડ કાઢ્યા આવજો તાણ, એટલો લોબા થજો.
એ ભૂંડ બધું ગોડી ગયા છે સાપ નું, બાજરીમાં સાપ બગડી બગાડી નાખી છે.
હા તો મને મોકલું તારા ઘાટ,
એને મોનાઈ જઈને શું કરો?
ભૂંડ કઢાઈને પાછા મેકી દેજો.
હા એને શું કે ભૂંડ ભેટું મેં તો તું પાછો મને મહી નાખે કે અમારી બાયડીને મહી નાખે.
ઓવો હારું. હા તો તમે જો તાણ.
અરે તમારે કરવા જે કોમ કરવાનું હોય, હું આવું છું ઓટો મારી.
હા તો પેલ બાદ કાઢજો સકલો બકલો.
હા
કેટલા જય બાબુ
હું શું તમારે આખો દાડો બાબુ બાબુ.
તાન શું કરું તાન બીજું? આ છોકરીઓ રહેતું નહીં બાપડું.
આ કોનો લાયા છે રોવો છે? કોનો છે?
એ પેલા ભાઈ યાદ આવ્યા છે ને.
લેવો કે ને બાબા?
ને બેટા હું પીવું છે લ્યો. અને તું ઊભી થા, આ રોડ ઉપર કૂવો છે આપણો.
હા
આ વચ્ચે મોટા મોટા માણસો છે ગામમાં, મારી આબરૂ કાઢે કે બહેરું એરા બધા બાજુમાં બેહ્યું છે.
હા હા, એ છોકરા છે મને બાબા.
એમ ભા આવું છું, પેલા બાજરીઓ કઢાવા ગયા છે તે.
હારું.
તાર માં છે કે હાર હેડ તે તું આવી ઊભી રહે, હું ગામમાં જઈને આવું તાણ.
હમ
એટલે કરે આપણો વાહન વાહન આખો પાછો કર. તાર છોકરાને મેં લેવીને બાપા. હા
એના જૂના છોકરા લઈને ગયો છે આખો દાડો.
તાણ મને છોકરો બહુ આલો છે
અને પેલા છોકરા બહુ વાલા છે તો
તાણ.
હારું, અમે છે મિલ્યો છે.
આજે તો એટલે કે આખું પાછું કર.
હા
આપલા બાપા આવો તો ખાવરાવજે પાછી.
હા.
આમ ખાવું તો બેટા? હા તો ખાઈ દઈએ તાણ.
આ શું છે? હવારોને પાછા પડી રહ્યો ગાય બાને શું પાછો કરતો નહીં? શું છે?
પછી પડી રહેશે પાછું. ઊભા થો. હા.
હું છે
હું છે નહીં ઊભા થો હવે ખાઈ બોલે સોન પાછું કરો.
આ કર કરવું એટલે કે છોડી મેલ જા.
હું સોરી મેલા બોલ પાછું કરો.
તે કર દે પાછું.
હા પાછું આમ ઊભા નથી. ઊભા થો કો ઊભા થો.
આ છોડી મેલ, તાર બાપાએ ચોખ્ખું બંધાવી લઈ જા.
એ પોસમાં બાકી બંધાઈ છે લઈ જવું છે મફત નહીં આવ્યું.
એ પોસમાં તો તું તાર રાખજે, મારે કશું જોઈતું નહીં.
એ નહીં વાલા આ સોન પાથરી ના ભેગું કરો કરો. કોઈ ખબર પડતી નહીં.
એ પણ તું કર કે
આ સોન હું બધું મારે કરવાનું.
તા કોણ કરીએ?
આ કોની પકડો તો પકડો નહીં પેલે એ કરી નહીં કોની પકડો.
હા હા હવે એવા મળ્યા છે ને તો આ કોણ ભરવા પડે છે.
બુદ્ધિ છે કે નહીં? પેલું ટગારું લેવો ટગારું.
લ્યા, કેવી તગારું
આ ટગારામાં ભરો ટગારામાં.
આ દંતાળી ના ભરું?
આ બુદ્ધિ નહીં કઈ હાથેથી ભર્યો હાથેથી.
હાથ તો હારા બગડે છે.
હાથ બગડી તો લ્યો મોઢેથી ભરો તને.
આ તો ઉભો હતા.
રોટો હું જોઈ રહ્યો છું.
હા ભરું છું,
ભરો ભરો.
પણ એક વાત કહું, આપણે નવા નવા પહેલા તાન તો તું કોણે ના ભરવા દેતી.
હું કેવું છું? તારે જો અમે થઈ ભરવું પડે તો.
આ તું તો પગે દબાતી, ઓગળે ખેંચતી, પોણીએ પાતી ને અત્યારે તો તું મને પવરાવું બધું.
આમાં તો પગની બેન કેવું તો ઘોડો ને બે કરતા બધું.
ના ના ભાઈ, મારા નહીં દબાવું કશું એ.
ભરો તો ભરો જોઈ રહ્યો છું.
હા હા, મારી મારી છોકરીને એવું વાગે છે ને.
આજે ખરું ખરું
હા હા ભરું ભરું. લે કે લે ઉપડાવ હેડ તને.
ભરી લે. આ પેલા એ પાણી ભરી લ્યો.
લે જે તું એ તો નળવો નળવો રસ યાર.
બાયગન.
આમ શરમ નહીં આવતી તને?
ખબર નહીં પડતી કે એટલા પૈસા વધારે આવો પૈસા.
હા મારી છોકરી જબર વાગે છે.
નવરો નવરો રહેશે પૈસા વધારે ગણવા ગણવા સારા લાગે છે.
લે
તે ભરો તો મને હાથેથી ભરાતો તો ભરો ભરો હવે.
હા મારી મારી આયા છે.
ભરો હાથેથી ભરો. જોઈ રહ્યા છે જોઈ રહ્યા છે હાથેથી ભરો.
હા લ્યો આ હાથે જ શાંતિ એમ.
આ મને તો ટોકર આખું ભરે ભરીને ઉપરાવતા હતા.
એ તો માપનું માપનું ઉપાડવાના, ઉંમર થઈ નહીં.
ઉંમર હું થઈ. ભરો ભરો જોઈ રહ્યા છે હજી તો જોઈ રહ્યા છે.
આ ગોર ગોર ભરવા પછી લે હેડ, ઉપડાજે પેલા હેડ.
જો.
લે
હેડો હેડો આગે ઠો આગે ઠો.
તો હું આગળ છો આગળ છો,
બોલ આગે ઠો હેડતો જ આવે છે હજી તો હેડો.
પણ લે તો મને વજન લાગ્યું છે.
ઉપર તો નહીં ઉપર તો નહીં હેડતો જ આવે છે હેડતો જ આવે છે.
ઓ બાપરે, આ બહેરો તો એવો મળ્યો છે ને, કદી જીવનમાં તને તો ના લાવું. અમે
લાવતા લાવી છે અને મકઈ છે ના જીવનમાં નહીં લાવ.
આમાં વખો જબર આવ્યો છે તારા લીધા તો.
ઈશ્વર પર અને ખસકા વાઢો, રસ્તા બધી વાઢો.
લે કે તું તો ઉપર.
મને ઉપાડવાનું કઈ છે, મને ઉપાડવાનું કઈ છે, હું ઉપાડીને હેડો.
કેટલા નાખવા જવાનું છે? કેટલા નાખવાનું?
એક પેલા ખૂણા જવાનું છે, હેડો.
એ તો મારો બાપો એ ના જાય.
અરે આ હેડો.
લેજે એટલે થાક લાગ્યો છે કે
બાપુ ના જાય, બાપુ ના જાય. પેલા ડોહો આવતા આમ હેડો કે હેડો.
આ લે આવતા નાખી તાણ. થાક લાગ્યો,
પાછું ભરો.
પાછું તમ ના ભરાય.
કોઈ આપણા હેતરમાં નહીં, બીજાના હેતરમાં નાખો તો આપણા હેતરમાં નાખો છો. લે હું ભરી આલું.
તને નહીં ખબર પડતી કે આપણું હેતર નહીં તો નખાવાય કે ના નખાવાય?
તમે નાખ્યું તો કે હું નાખ્યું તું?
પણ મને વજન લાગે તો તને નતું કીધું?
એ હું ભરી આલું તે તારે નાખી દે બધું જઈ નથી. એ હવારો ને બધા ભરોસો કોઈ વાંધો નહીં મને તો.
આ તો ભર નાખ્યા હું તને તો હું વધો આવે બહેરો, અમે તો વધા આવી છે.
લે ઉપર ઉપર ગઈ રે ઉપર.
લે હેડ, તું આગળ થાક એટલે મને વાગે છે.
આગળ હેડ, આગળ હેડ. જોઈ રહ્યો છે, ભરી આલું છે, જોઈ રહ્યો છે. લે કરી.
કેટલા જવાન છે?
હા, પેલા હેઠ જવા છે, જવા છે, આમ હેડ હેડ.
કેટલા જવાન છે? એ મારા પગ થાક્યા છે આજ તો.
પગ નહીં તારે તો ટોટિયા થાકે છે, ટોટિયા.
થાકવાના તો છે. તું વખો અમે લાવી છે, અમે તને ના લાવે.
હેડ હેડ તે ના હેડ તે જોર આવે છે.
તગડી મેલવી છે તને તો. હા ખા,
આગળ હો મેલા મોટા વન તગરી મેલું એવી છું.
આટલો તો આપણો ખૂણો છે કે નહીં?
આ એટલે ના ગયા ના.
આ પેલી બાજરીમાં જવું.
અરે ગયરાને ખબર નહીં પડતી હોય ના.
આટલા આટલા નાખું?
એટલે ના, એટલે આટલા નાખ ને, આટલા નાખ, એટલે આટલા નાખ.
કેટલા નાખું પણ વાયકણ?
આ ગયરાને ખબર નહીં પડતી હોય, નાખતું હોય નાખ.
ઓહો, લેડ બાજરીમાં જઈએ નાખવા જઈએ.
આ માથે માથે ઉપર લે માથે.
હું ઉપાડ લઉં તને.
ઉપર ઉપર જોર આવે છે, જોર વાને.
હા
ઉપર કે ઉપર.
મળી છે તો એવી મળી છે માથા ભારે.
તને તો માથે મારે મને છે થઈ ગયું રે.
કોક પહેણતો હતો એને ના કહી દઉં પહેણતા ના.
તારા શું કહેવાના આવે છે હવે?
લેડા ભર્યા લેડ બાજુ
બધું મારે ભરી આલવાનું છે. ઊભો રે, તને ભરી આલું હો.
હાલ ભરતી દેવું.
અમે એને ભરી છે. ભર ભર.
પાણી તો પા.
કોણે નહીં, પેલા ટોકર ભરો, ટોકર.
આ ભરજી હેડ, બરોબર છે.
હાથેથી ભરવાનું છે, પાવડો સાઈડમાં મેલો.
હું ભરાવું છું?
હલો,
હું છે આ ભરીને આવ્યો ને.
ફોન ભરી રહ્યો. અરે કોણે બતાવજે.
બસ થોડે મારા ભરવામાં પોણી મારા પાવન તને
આ તારા જ ભરવાનું કે તારે હું કરવાનું જાજા?
તો ભરતા જ લોટો
આજે તો પેલો કે લોટો પટ્ટી હે.
બબુ આવું આવશે,
હા, ખાવું નહીં વાળું ચટ્ટા છે ને છે પેલો એ થાય છે જો.
પાવું જ પડે.
અરે આજે તો પાવ ઉપર છે, પાવ ઉપર છે, આમ ચટ્ટા જો કે જો.
હજી તો વાખો તો ઊંટો વાહન કરાવવાનું છે.
પોણી પા પા કરવાનું, સોણે ભરવાનું મારે.
બધું કરવાનું તમારે, સોન, વાહન, કચરા પોતા બધું.
આવું
આવું નહીં, હાથમાં લાઈ કરીને ખબર નહીં પડતી.
હા એમ કે જે પાછી ના હું તો પૈ દોય.
નહીં, પોણે મિલતા
મેલ્યા કે તું યાર,
મેં કભી સાહેબ.
તું બાબુ મેલ્યા કે?
કોનો
ના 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 ના, મેં કે મેં કે મેં કે મેં કે મેં કે આવું છું ને મેં કે કે આ મેં કે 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 આવું
તો મને પાક મેં પાકલ મેં મેં હા ગવાનો રહે માણસ ભાઈનો.
મેં કે પોણે
હા ગવાનો જ વાહન કર.
વાહન તો તો હોય તો
હા ગવાનો વાહન કરમ ગયેલા.
હું તો ના ધોઉં.
અલે હો હા હા
હા, રબર બૂટ વાગ્યા છે તો તાવ આવી જવાનો છે.
હા નહીં તને તો આમ હવે કોણ પેલું કરી દેવાનું છે.
વાહન તો હોત પડશે.
આ રોડ પર આમ છોઈને સામ જાકે છે.
હા, આ વાહન આ તો બાળી કૂટવા છે.
હારું ને બરો પડી ગયો છે.
વાહન ધોઈ નાખું તાણે.
હા, જોવાનું જ છે.
એ હા,
કાળજી હારો કાળજી.
તે પાણી તો ભરી આલો.
થોડી ભૈયાનો નરીનો ફોરા છે.
હા, આ તો માની શકો ને એવો તાવ આવશે તો રાતે ઊંઘે નહીં આવે મન તો.
આમ હું એકલો એકલો ઉછરે આમ ખો.
હા, ધોવું છું.
અરે જોઈને
હા
આમ હારું ને ભરે છે ઘરતો નહીં.
હા, ધોઈ નાખું પણ આ ગાયો ઘા ધોવું તું તો ખાલે. આ પોણી એ આ તો પટી ગયું.
એ બપોરની ચાવી પડી રહી છે કે તો ધોઈ નાખ.
ઓ, તમે તો આખો વાહન, આખા ગોમનો વાહન લાવ્યો છો.
એ હજી પેલો બે શીબુ એ પડે બધું ગઈ નાખ્યા.
એ ધોઈ નાખું હાલ હો.
હા.
તો માની છોકરાને એવો તાવ આવશે, તાવ આવશે તો ચાર દાડા ઉભો ના થવું અને ઘેરે હુઈ રહું આખો દાડો ગોદડા ઓઢીને, તે કોઈ કોમ તો ના બતાવે. આ વાહન પોઢા પડ્યો છે મારા હાથ તો, તે હારું ધોવો પડ્યો છે. આ બહેરો લવાય જ નહીં. આ વખાયા છે આટલા. પેલા તો છે પગ દબાતો ને અત્યારે તો મને કે વાહન ધોઈ નાખ, પોણી યાર, અને છેવટનું સોણે ભરી જાતો. ત્યાં વખાયા છે. શું કરે? પોણી હાલ વાળામાં જતું નહીં રહેતું, તે મારા વાહન ના ધોવા પડે. આ બળ્યું મારા હાળા પોઢા પડી છે. તે મારો બાપો એ શોખ ગયો તે આવ્યો ના હજી.
બેટા, આ શું કરો છો તમે?
હા, આ તો પેલો હવાળો તો તે બધું માટી માટી થઈ ગયું તું.
ના ના, કોક ડાળમાં કાળું ના કે વાહન ધોવો છો તમે?
તો તો હું બાપા હું વાહન આ તો હવાળો તો આ જોજો,
શું જઈ બાયડી, શું બાયડી બાયડી શું જઈ?
બાયડી બાપડી બેઠી હોય શોખ જઈ.
તમે તું શેમ વાહન તો
આ તો પેલી થાળી ગહતો તો
ગાતો તો હું પીણા રહીને જોઈ રહ્યો તો બાયડી તને વાહન ગહાવતી હતી ને.
એવું છે.
આણ હું નાઈ નાઈ બધું આપતી હતી ને કણ.
બાપા તમે કહેતા તો વાત સાચી છે
હા બોલો શિવી.
વાહન ધોવાની.
હમ
આ વખો આવ્યો મારે
તો આવજ બેટા, એ તો આવજ. મારે એવી દશા હતી, તારી માં મરી ગઈ એમને મને મારી મારી સાવ.
કે હાલ મારે જો પોણી ભરવું પડે, સોણે ભરવું પડે છે. અને રાતે તો એવું રહું છે ને પેલો બે વીઘા ખેતરે ભરાઈ જતું.
હું શું કેતો તો બૈરી હારી છે, તમે કે મારે જબ્બર સેવા કરે છે.
પેલા તો સેવા કરતી, અત્યારે માવા મળે છે મને.
હમ
તે બે ટાઈમ ધરાઈને ધરાઈને ખાવ તો તાવ આવી ગયો રાત તો.
બરોબર છે તમારા માટે. બાપાની સેવા નતા કરતા ને બૈરાને બૈરા પાસે સેવા એવાની કરાવતા હતા.
પણ બાપા મને ખબર આ કોસમા પાકે જૂઠું બંધાયું છે તે
ભોગવો તમે તાર મજા કરો.
હું મજા કરે. તમે કશું કોઈ કહેવા આવતા નહીં.
હું તો શું કહું અમે તો તારા કહેવાનું હોય કે તારા બૈરાને મારે શું કહેવાનું ને?
આ વાહણ ધોયો, બધું કામ કર્યું છે આજે. તે આજ તો આ બૂટ એવા ખાધા છે ને તે લાલ થઈ ગયું છે.
જોવો તમે તાર વાહન, તમે ઘણા ખાધા છે, અમને ઘણા માર્યા છે.
હાલ
મોટી મોટી ફાવતું હતું ને એ દાડા તો મારી બૈરી તો જબ્બર સેવા કરે છે ને.
એ વખત તો બાપા સેવા તબ્બર કરતી હતી. આ પગે એવા સેવા દબાવ, હાલ મારા દબાવવાના વારા આયા છે.
અમે શેમાં આવા દાડા આવી ગયા તા?
હા લૂઝ થઈ ગયું શરીરે.
અમૃત પાવે છે કે મારી બૈરી તો અમૃત જેવું પાણી પાવે છે.
અમૃત પાતી હતી પેલા તો, અને અત્યારે મારા અમૃત જેવું થઈ ગયું તે હું તો સોણ ભરે એમ હા નીકળી ગયો છે મારો.
બાપાને એ દાડા બાપાને તો અમા થતા હતા.
એ શું જઈ શીખર?
અમે અમે ખબર પડી ગઈ અમે.
બાપા આવું હું ખબર કે આવું કરાવે પાછળથી તો લાવો તો જ ના. હું તો
આણે એ તો નવ નવ દાડા જ હારું ના કે બધું
હા એવું જ લાગે છે. નવ દાડા સારું લાગે ને દસમા દાડા તો
કેતો તો ને, કેતો તો તને જોના કેતો અમે
તમે લઈ આવી.
હોવા નહીં બીજી લઈયાનો હારી જોતી હોય ખબર પડે. બૈરોના ગોના તાર કરે જા ગોનો ગોના પણી કરે જા તે તાર. હું તો જઉં છું, તારા પા ના રવાય.